તમે અને હું સ્વાભાવિક રીતે પોલીસને શું ગણીએ છીએ? આપણે પોલીસને એવું કહીએ છીએ રક્ષક, આપણી રક્ષા કરનારને આપણે રક્ષક કહીએ છીએ. પણ અમુક એવા સમય આવી જતા હોય છે કે જ્યાં પોલીસ રક્ષક નહીં પરંતુ ભક્ષકની જેમ કામ કરે છે. anand પોલીસે દુષ્કર્મ અને હત્યાના આરોપીને સજા આપવાને પોલીસે નાટક કરવાની એક કાર્યવાહી કરી છે. કહેતા ખૂબ શરમ આવે છે કે આ છે હર્ષ સંઘવીની ગુજરાતની police. harsh sanghvi હર હંમેશ કહેતા હોય છે દરેક લોકોને કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ પોલીસ કે જે આપણા સેવક છે અને સેવક કાયદાનો ભંગ કરીને જો નાટકબાજ બની જતા હોય તો પછી આખરે આ સામાન્ય લોકો ફરિયાદ કરવા કોની પાસે જાય? સ્ક્રીન પર તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ કોઈ ડ્રામા સીન નથી ચાલી રહ્યો, પરંતુ આ પીએસઆઈ દ્વારા કરાવવામાં આવતું એક નાટક છે. પોલીસ આરોપી પાસે નાટક કરાવતો હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. આ દ્રશ્યો છે anandમાં કે જ્યાં એક આરોપીએ દુષ્કૃત્ય ગુજાર્યું અને 6 વર્ષની બાળકી પર દુષ્કૃત્ય ગુજાર્યા પછી એને મોતને ઘાટ ઉતારી દીધી. એ આરોપી જે જેલના લોકરની બહાર આવી રહ્યો છે, પહેલા દ્રશ્ય જુઓ અને પછી બીજા દ્રશ્ય જુઓ, તમને સ્પષ્ટ ખબર પડી જશે કે પહેલા દ્રશ્યમાં એ ભાઈ ચાલતો ચાલતો સીધો કમ્પ્લીટ આવે છે અને બીજા દ્રશ્યમાં અચાનક જ લંગડાતો થઈ જાય છે. આંકલાવ પીએસઆઈને આરોપીને નાટક કરવાનું કહ્યું હોવાનું પણ પ્રાથમિક માહિતીમાં સામે આવ્યું છે. એક બાજુ પોલીસ એવા દાવા કરતી હોય છે કે અમે રક્ષક છીએ, જનતા માટે અમે સેવા આપીએ છીએ, પરંતુ શું છે આવી પોલીસને કે ખરેખર એ નાટક કરવા માટે એ જગ્યાએ છે. એકદમ બરાબર ચાલતા આરોપી પાસે પોલીસ દ્વારા નાટક કરાવવામાં આવ્યું. 6 વર્ષની બાળકી પર દુષ્કૃત્ય કરનાર આરોપી પાસે પોલીસ દ્વારા નાટક કરવામાં આવી રહ્યું છે. જુઓ પોલીસની નાટકબાજ કાર્યવાહી. પહેલા એ ભાઈ સરસ મજાનો ચાલતો આવે છે અને ત્યાં એક પોલીસ અધિકારી જઈને કાનમાં એને કંઈક કહે છે અને ભાઈ અચાનક જ લંગડાતો ચાલતો આવી જાય છે. દુષ્કર્મ આચરી નિર્મમ હત્યા કરનારો નાટક કરતો હવે દેખાઈ રહ્યો છે. આ દ્રશ્યો બીજા કોઈના નથી, આ પોલીસ સ્ટેશનના દ્રશ્યો છે અને આ દ્રશ્યો જોઈને શરમ આવી ગઈ કે ખરેખર હવે સામાન્ય માણસે જો ફરિયાદ કરવી હશે તો તેને પણ બે ઘડીક વિચાર આવશે કે આરોપીને શું કાન ભંભેરણી કરીને એને માર્યો નથી અને મારવાનો દેખાવ કરીને પોલીસ આપણી સાથે તો છેતરપિંડી નહીં કરે. ચલો માનીએ છીએ કે કોઈ ફ્રોડ હોય, કોઈ ભાઈ મોટા માથાના નેતાઓનો છોકરો હોય તો કદાચ કરો, જો કે એમાં પણ ન કરવું જોઈએ પણ કરો. પણ આ તો 6 વર્ષની બાળકી પર દુષ્કૃત્ય આચર્યું અને એને નાટક કરાવે છે, પણ પોલીસ ખુદ શરમજનક બાબત છે. આંકલાવ પીએસઆઈ આરોપીને નાટક કરવાનું કહ્યું. શું છે આવી પોલીસને કે જે ખરેખર જનતાના કાર્યો માટે નહીં પરંતુ પોતાના ખિસ્સા ભરવામાં મસ્ત છે.
જુઓ આખો વિડીયો, તમને સ્પષ્ટ ખબર પડી જશે કે પોલીસ દ્વારા પેલા ભાઈને કાનમાં શું કહેવામાં આવે છે. જુઓ Live24ની સ્ક્રીન પર આ વિડીયો.